જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર અને ફરી વાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે મિત્રો છે ને લાલ ડુંગળી જોઈએ મિત્રો, અત્યારે આપણે આ શેડમાં અત્યારે હરાજી થાય છે. અને આજે મિત્રો આપણે તારીખની વાત કરીએ તો આ તારીખ છે અઢાર છ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે બુધવાર. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તમને બજાર ભાવ જોવા મળશે. આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો, મળીએ ફટાફટ બધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
હાલો, એકો એકસઠ, એકો ને એકસઠ, એકસઠ રૂપિયા, એકો એકસઠ, એકસઠ રૂપિયા, એકો એકસઠ, એકસઠ ને એકસઠ, બાસઠ, પાસઠ, છાસઠ, સિત્તેર, બોતેર, બોતેર રૂપિયા, એકસો બોતેર, બોતેર ને એકસો બોતેર તારો વારો, એકસો ને બોતેર, બોતેર રૂપિયા, એકસો બોતેર, બોતેર ને ત્રણ વાર મહેશ.
હાલો ભાઈ, અહીંયા ઊભા તો રહ્યો, બધાને આવવા તો દ્યો.
એકસો ને બોતેર,
એકસો ને
હાલો એકસો પચાસ ટાંકી છે ભાઈ, ટાંકી છે.
એકતાલીસ, એકો ને એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકો એકતાલીસ, એકતાલીસ ને ખાલી કરો, ઉતાવળ રાખજે ભાઈ.
એકસો પચાસ, એકસો પચાસ.
એકો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકો એકતાલીસ, એકતાલીસ બારિયા, બેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, એકો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, એકસો બાસઠ, એકસો બાસઠ ને એકસો બાસઠ.
સારું છે ભાઈ. એક મિનિટ સાહેબ ઉભા સાહેબ, ઉભા રહેજો, બોલશે. સારું છે.
એકસો ને બાસઠ,
સાઠ રૂપિયા, સો રૂપિયા ફેરીના, સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો ને પાંચ, દસ, પંદર, વીસ, એકો વીસ, વીસ રૂપિયા, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, પાંસઠ ને એકસો પાંસઠ, પાંસઠ ને
ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો.
સિત્તેર, એકો ને સિત્તેર, સિત્તેર રૂપિયા, એકો સિત્તેર,
સારું છે યાર.
એકો સિત્તેર ને ત્રણ વાર શિયાળામાં લેવો હોય તો જ કહેજો, ખોટા ખોટા ઉભા રહો, ઉભા રહો.
એકસો ને સિત્તેર રૂપિયાનો ઠેલો,
અગિયાર, અગિયાર, અગિયાર. એકો ને અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર ને અગિયાર, એકસો અગિયાર, બાર, પંદર, સોળ, અઢાર, અઢાર રૂપિયા, એકસો અઢાર ને કોઈ એકસો અઢાર ને ત્રણ વાર એમ બી, એકસો અઢાર રૂપિયા,
સારું છે.
એકસો ને અઢાર રૂપિયા,
પંદર રૂપિયા મનુભાઈ, એકસો ને પંદર રૂપિયા મનુભાઈ, એકસો પંદર, પંદર રૂપિયા, એકસો પંદર ને સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ, વીસ ને એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ ને ત્રણ વાર સાગર, એકસો ને સત્યાવીસ રૂપિયા.
ઉભા રહેજો સાહેબ. ઓગણી છેલ્લા છે.
એકસો ને સત્યાવીસ રૂપિયા,
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા, એકસો ચોવીસ ને ત્રણ વાર સાગર, એકસો પચીસ
એકસો ને ચોવીસ રૂપિયા,
સોળી એકસો પંદર રૂપિયા, સોળી એકસો પંદર, પંદર રૂપિયા, એકસો પંદર, સોળ, સત્તર, અઢાર, એકવીસ, બાવીસ, સત્યાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ, સાઠ, બાસઠ, બાસઠ રૂપિયા, એકસો ને બાસઠ, બાસઠ રૂપિયા, એકસો બાસઠ ને ત્રેસઠ, એકસો ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, એકસો ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, સડસઠ ને અહીંયા જેના આપો ને રૂમ અડસઠ, ઓગણીસ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, સિત્તેર, એકોતેર, સત્તોતેર ને ત્રણ વાર અલી રઝા, એકસો સત્તોતેર રૂપિયા.
એકસો ને સત્યોતેર રૂપિયા,
બોલું ભાઈ હાલો.
હાલો બોલો, સિત્તેર છે, હાલો. એકસો ને ચાલીસ, ચાલીસ રૂપિયા બોલું ભાઈ, ચાલીસ રૂપિયા, ચાલીસ. એકસો ને ચાલીસ હાકાના એક ચાલીસ, ચાલીસ રે. એ ભાઈ ઉપર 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 ઉપર. એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા બોલું ભાઈ, બેતાલીસ રૂપિયા, સોળ હજાર બેતાલીસ રૂપિયા, બેતાલીસ, બેતાલીસ, બેતાલીસ બોલું છે.
સારું છે, સારું ભાઈ.
તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, એકસો ચોપન રૂપિયા, ચોપન, ચોપન ને પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, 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 ઓગણસાઠ ને.
સારું છે ભાઈ, સારું.
એકસો ને ઓગણસાઠ,
પંચાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન રૂપિયા બોલું ભાઈ છપ્પન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બોલું એકસઠ બાસઠ ત્રેસઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ રૂપિયા બાર એકસઠ એકસઠ રૂપિયા એકસઠ ને બાસઠ બાસઠ રૂપિયા એક બે દો પોણા ત્રણ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા એકસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એક બે દો અડસઠ ને એના છે ભાઈ મોટું મારું ધ્યાન જ હોય તમારે દેખાડો જરૂર નથી.
હલો હાથ થેલી હાથ થેલી હાથ થેલી
હાથ થેલીને એકસો ને પચાસ રૂપિયા ઉધડે. એકસો ને પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર બીજાને એકસો પંચોતેર ને એસી એસી રૂપિયા એસી પંચ્યાસી નેવું પંચાણું નેવું હા નેવું એકસો નેવું બસો બસો રૂપિયા બસો ને પાંચ દસ પંદર વીસ સાગર શોખીન હો બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ એકસો ચૌદ રૂપિયા ચૌદ. એ બધું હરખું છે, ખાલી બાલી કઈ ન હોય બોલે રાખો ને એટલે ખલો ખલવાલો નડિયા એકસો ચૌદ ચૌદ રૂપિયા પંદર ભાઈ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ હાસા છેતાલીસ ને
એકસો ને સેતાલીસ.
સો રૂપિયા શોખીન હો સો રૂપિયા બોલું સો રૂપિયા સો રૂપિયા હો કોરું છે શોખીન હો એસી એસી રૂપિયા બોલું ભાઈ શોખીન છે એસી પાંચ હો જડા હો હો રૂપિયા બોલું ભાઈ સો રૂપિયા હો સો રૂપિયા પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ને ચાલીસ પચાસ છેલ્લા
ઉધડા એકસો ને પચાસ રૂપિયા,
એકસો ને એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ એકસો એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ એકસો એકસઠ એકસઠ એકસો ને એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ રૂપિયા એકસઠ રૂપિયા એકસઠ એક રૂપિયા એકસઠ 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 ને બાસઠ બાસઠ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા તો બાસઠ બાસઠ રૂપિયા પોણા તો બાસઠ ને એક વાર બે વાર અઢી વાર પોણા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ પાંસઠ છાસઠ
હલો હલવો તમ તારે ગમે એને લઈ લાવો. મારો મારો ભાઈ મારો આને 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 મારો
ઓગણસિત્તેર એકસો ઓગણસિત્તેર રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને
ઉભા રે ઉભા રે ત્રણ વાર.
એકસો ને ઓગણસિત્તેર,
સો રૂપિયા ચોકી એકસો પચીસ પચીસ રૂપિયા બોલું એકસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા ચોકી અઢાર પચાસ વીસ એકસો પચીસ લે ચોકી એકસો પચીસ. એ ભાઈ ચોકી નેવું સારા બોલું તમારે એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ એકાણું એક બાણું ત્રાણું ચોરાણું પંચાણું બોલું છે ભાઈ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક એક ને બોલો તો બોલો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ એકસો આઠ
એકસો ને આઠ રૂપિયા,
નેવું ચોકી નેવું ને એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર ત્રણ ત્રણ ને બોલું ચાર ચાર રૂપિયા ચાર ચાર ને પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર સાગર એકસો તેર
એકસો ને તેર રૂપિયા,
એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલું એકસો ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ શોખીન એકસો ચાલીસ એકસો ને ચાલીસ રૂપિયા શોખીન એક બે જેવા પોણા ત્રણ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ એક બે જેવા પોણા એકતાલીસ ને બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ રૂપિયા એક બે ઓગણપચાસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા સાઠ રૂપિયા બારિયા બોલું છે એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર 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 રૂપિયા અઠ્યોતેર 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 ઓગણએંસી ઓગણએંસી ને મોટું છે એકસો ઓગણએંસી
એકસો ને ઓગણએંશી,
ભાઈ મારા કેટલી થેલી પડિયા એસી એસી રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ એકસો એસી રૂપિયા શોખીન એકસો એસી એસી ને એકસો ને પાસઠ પાસઠ માળા હતા બોલું છે સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર એસી અક્ષરા
એકસો ને એંશીમાં ગયું ભાઈ આ.
એકસો એકાણું.
ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલું ભાઈ ચુમ્માલીસ
સારું છે.
ઉભા રહેજો સાહેબ.
ચુમ્માલીસ રે એક વાર બે વાર અઢી વાર પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન લે અઠાવન
એ સારું છે. એકો એકાણું. હાલ સારું છે. ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહેજો.
એક થેલી આવવા દો.
એક બે દો પોણા અઠાવન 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 રૂપિયા અઠાવન રૂપિયા અઠાવન અઠાવન લે ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ
એટલે તાજી ભરતી છે કરેલી. ઉભા રહો.
સારું છે.
લે મોટું એકસો બાસઠ.
એકસો બાસઠ.
એકસો ને બાસઠ.